Kutch જિલ્લાના અબડાસામાં સતત બીજા દિવસે મેઘાવી માહોલ જોવા મળ્યો છે. તાલુકાના મુખ્ય મથક એવા નલિયામાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને વરસાદી માહોલ, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અબડાસાના ગામડાના વિસ્તારોમાં પણ સતત વરસાદ પડી રહ્યો છે. ક્યાંક ધીમી ધારથી વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક ધોધમારથી વરસાદ વરસી રહ્યો છે. આમ કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે. અબડાસા તાલુકામાં આવેલા અનેક ગામડાઓમાં જેમાં નલિયા, ભાચુંડા, ખીરસરા, કોઠારા, રાતાતળાવ, ડુમરા, ભેદી અને અરીખાણા સહિતના અનેક વિસ્તારોમાં પણ સતત બીજા દિવસથી મેઘમહેર યથાવત જોવા મળી રહી છે, જેને લઈને શહેરોમાંથી પાણી વહી નીકળ્યા છે અને ગામડાઓના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. અને વાવાઝોડા વરસાદ સાથે, પવન સાથે વરસાદ પડતો હોય, એક તરફ વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. અબડાસા તાલુકામાં સતત બીજા દિવસે પણ વરસાદ પડી રહ્યો છે અને ધીમી ગતિથી વરસાદ પડતો હોવાના કારણે પાણી જમીનમાં શોષાઈ રહ્યું છે. ત્યારે અબડાસાના ગ્રામ્ય વિસ્તારમાં અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે અને વરસાદ પડતા લોકો પણ ઠંડક અને રાહત મેળવતા જોવા મળી રહ્યા છે. શહેરીજનોમાં પણ ઠંડક પ્રસરી જતા પણ ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે અને ખેડૂતોના ખેતરોમાં વરસાદ પડવાના કારણે ખેતી પાકને ભારે ફાયદો થાય અને નદી નાળા છલકાઈ જાય અને તળાવો ભરાઈ જાય તે પ્રમાણે ધીમે ધીમે બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેને લઈને શહેર અને અનેક વિસ્તારોમાંથી પાણી વહી નીકળ્યા છે. રોડ અને રસ્તા પર પણ પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે અબડાસા તાલુકા અને કચ્છ જિલ્લામાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હાલમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સતત બે દિવસથી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોમાં પણ રાહત જોવા મળી રહી છે અને આ વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો અને વરસાદ વરસતા આહલાદક દ્રશ્યો પણ અબડાસા તાલુકામાં સતત બીજા દિવસે જોવા મળી રહ્યા છે. આમ સતત મેઘમહેર યથાવત છે.